ગુરુ બિન જ્ઞાન ન ઉપજે અને ગુરુ બિન મિટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચો ચારો વેદ. તમે ચારે વેદો વાંચી લીધા હોય, 18 પુરાણ વાંચી લીધા હોય, 6 6 શાસ્ત્રો વાંચી લીધા હોય અને સંપૂર્ણ તમારામાં જ્ઞાન હોય અને તમે ગમે ત્યાં જાઓ પણ ઈશ્વરની પ્રાપ્તિ ન થાય. તમારામાં દુનિયાનું ભલે ગમે એટલું જ્ઞાન હોય પણ ઈશ્વરની પ્રાપ્તિ ન થાય. શું કામ? તમે જ્યાં જાઓ ને ત્યાં લોકો તમને એમ જ કહે કે તમે નુગરા છો, કારણ કે ગુરુ બિન જ્ઞાન ન ઉપજે અને ગુરુ બિન મીટે ન ભેદ. જ્યાં સુધી તમારે ગુરુ ન હોય ત્યાં સુધી તમે નુગરા કહેવાય અને ઈશ્વરની જો પ્રાપ્તિ કરવી હોય તો ગુરુની જરૂર પડે. એટલે આ દુનિયાની અંદર સર્વશ્રેષ્ઠ કોઈ હોય તો સૌથી પહેલું ઈ મા બાપ છે, બીજા તમારા ગુરુ છે અને ભગવાન તો પછી આવે છે. ગુરુ ગોવિંદ દોનો ખડે અને કિસી કો લાગુ પાય, બલિહારી મારા ગુરુ દેવની ઈ તો ગોવિંદ ગિયો બતાય. જેણે ગોવિંદના દર્શન કરાવ્યા, જેણે સાક્ષાત પરિબ્રહ્મના જેણે દર્શન કરાવ્યા, એ ગુરુ છે. એ ગુરુ વગર ઈશ્વરની પ્રાપ્તિ ન થાય. ગુરુ વગરનો હોય નુગરો કહેવાય. એનામાં ગમે એટલું જ્ઞાન હોય તો ઈ એને પોતાની અંદર શું પડ્યું છે એ પોતાના માયલાને ઓળખી ન શકે. એટલે ગુરુ આજના સમયમાં જો કરવા હોય તો બહુ ધ્યાન રાખવું પડે. હાલતું ફાલતું ને ગુરુ ન બનાવાય. એનું જાણવું પડે કે એને પાછા ગુરુ છે ને એ તો નુગરો નથી ને. હાલતું ફાલતું ને ગુરુ ન બનાવાય. ગુરુ હોય તો કેવા હોય? એવા હોવા જોઈએ કે એ પ્રકાશ આપે પણ તાપ ન લાગે. તમારી ઉપર પ્રકાશ તો આવે પણ એનો તાપ ન લાગે. ગુરુ એસા કીજીએ જૈસા પૂનમ કા ચાંદ, તેજ ધરે ઓર તપે નહીં, ઉલટા આપે આનંદ. ઈ એનો પ્રકાશ તમારી ઉપર આવે ને તમે એની કરતા ચડિયાતા થાવ. ઈ ગુરુના ઉપકારનો કોઈ દિવસ પાર ન આવે. ઈ ગુરુ કેવો હોય? સદગુરુની પૂર્ણ દયા વિના સપને મળે નહીં સત્સંગ. આપણે ભજન કરવું હોય, સત્સંગ કરવું હોય, પણ જ્યાં સુધી એની કૃપા દ્રષ્ટિ ન થાય ને ત્યાં સુધી આપણાથી કાંઈ થવાનું નથી. 84 લાખ યોનિમાં આપણે ભમ્યા કરવાના છે.
એ બધુંય જો રમણ ભમણ છે, એ બધુંય બંધ કરવું હોય તો સાચા સદગુરુનું ચરણ સેવવું પડે. સાચો સદગુરુ તમને મળી જાય અને ગુરુનો હાથ જ્યારે તમારી ઉપર પડી જાય તેથી આ દુનિયાની કોઈ તાકાત નથી કે તમને રોકી શકે. ઈ સદગુરુ એટલે સાચો સંત છે, એ ગમે ત્યાં અવતરે. ભગત બીજ પલટે નહીં અને ભલે જુગ વયા જાય અનંત. ભક્ત હોય ઈ પલટે નહીં, ઈ તો ગમે ઈ ઘરે અવતરે. ભગત બીજ પલટે નહીં, ભલે ને જુગ વયા જાય અનંત, પણ ઊંચ નીચ ઘર અવતરે ઈ તો આખીર સંતના સંત. સાચો સંત તો એને જાતિ પાતિનો ભેદભાવ ન હોય. એ હરિના દેશમાં કાંઈ નથી. ગંગા સતી એને પાનબાઈને ઈ માં ગંગા સતીએ સમજાયું કે જાતિ રે પાતી નહીં હરિના દેશમાં, ઈ તો બધું અહીંયા આપણે બનાવ્યું છે. એટલે કવિઓએ સંતોનું પણ એવું કીધું કે ઊંચ નીચ ઘર અવતરે ઈ તો આખીર સંતના સંત. ઈ ગમે ઈ કુળમાં અવતરે, ઈ સમાજ ભલે ગમે ઈ હોય, પણ ઉજળા મા બાપ હોય, એની ભક્તિની પરંપરા હાલી આવતી હોય ને એને ઘેરે સાચો સંત અવતરે. અને એવા જ એક સાચા સંતની મારે વાત કરવી છે. ગુરુ પૂર્ણિમા હોય અને ગુરુ પૂનમમાં આપણે ગુરુનું પૂજન કરીએ, ગુરુને વંદન કરીએ, પણ એ સાચો સદગુરુ હોય તો વંદન કરી શકાય, તો એને પ્રણામ કરી શકાય. એ સાચો સદગુરુ કોને કહેવાય? સાચો સંત કોને કહેવાય? એવું નથી કે ભગવા કપડા પહેર્યા હોય, દાઢીઓ વધારી અને નીકળી ગયા હોય તો એ સાચો સંત હોય એવું સમજી લેવું નહીં. આપણી જેવા સાદા કપડામાં હજારો સંતો રખડે છે, આપણે એને ઓળખી નથી શકતા. પણ આપણા ભક્ત કવિ નરસિંહ મહેતાએ આપણને એના ભજનમાં કહી દીધું, જોજો, એકદમ અભણ માણસ નરસિંહ મહેતો, અને ઈ એના ભજનમાં એમ કે સાચા સંતને ઓળખવો હોય તો ઓળખવો કેવી રીતે? એકદમ સરળ શબ્દોમાં મને તમને કીધું કે શાંતિ પમાડે એને સંત કહીએ અને એના દાસના દાસ થઈને રહીએ. આ દુનિયામાં શાંતિ પમાડે એને સંત કહીએ. જેનાથી તમને શાંતિ થઈ જાય, જેનાથી તમારા આત્માની અંદર કાંઈક અંદરના આત્માને ઓળખવાની શક્તિ મળે, જેના પ્રકાશથી તમે અંજાવ નહીં પણ તમને આનંદ આવે ને ત્યારે સમજી લેવાનું એ સાધુ છે. જે વ્યક્તિ તમને શાંતિ પમાડે ને ઈ જ સાચો સાધુ શાંતિ પમાડે એને સંત કહીએ, એના દાસના દાસ થઈને રહીએ, આ દુનિયામાં શાંતિ પમાડે એને સંત કહીએ. આ નરસિંહ મહેતાએ બહુ સરસ વાત કરી કે જેનાથી તમને શાંતિ થઈ જાય ઈ સાચો સાધુ સમજી લેવો. એમ સાદા કપડામાં હજારો સંતો રખડે છે, પણ હું તમે ઓળખી શકતા નથી. અને આ કળિયુગનો એવો સમય છે. અને દેવાયત પંડિતે કીધું કે પાખંડી પૂંજાશે. એ આજના સમયમાં ક્યાંક ને ક્યાંક આ ભવિષ્યવાણીઓ સાચી પડતી હોય ને એવું લાગે છે મિત્રો. એટલે ગુરુ કરવાને તો એવા કરવા કે પૂનમનો ચાંદો હોય, તેજ ધરે પણ તપે નહીં, એ તો તમને આનંદ આપે. એવો સાચો સદગુરુ એને ઓળખવાની રીત ભક્ત કવિ નરસિંહ મહેતાએ આપી. અને એવા જ એક મહાપુરુષ ગુરુ પૂર્ણિમામાં પૂજા કોની કરવી એની હું વાત કરું છું. કેવો મહાપુરુષ હોય એની પૂજા થાય, એને જ ગુરુનું પદ મળે, એને જ ગુરુ કહેવાય. જેમ તેમ જેવા તેવા વ્યક્તિને સ્વીકારી ન લેવાય કે આ મારો ગુરુ, એમ નહીં. એ તો એનામાં એ તાકાત હોવી જોઈએ ગુરુ પદ મેળવવાની, શિષ્યને આશીર્વાદ આપવાની એનામાં તાકાત હોવી જોઈએ. અને એવો જ એક સાધુ એમ કહેવાય છે કે હાથમાં જોળી લઈ અને ધીરો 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 એ સૌરાષ્ટ્રનો સંત છે એ હાલ્યો જાય છે ભાઈ. અને હાલતા હાલતા એક સુંદર નદીનો કિનારો આવે છે. એ નદીના કિનારે આમ હરિયાળું અને એ રળિયામણું એમ કહેવાય છે કે એ દ્રશ્ય જોયું એટલે એમ લાગ્યું કે આયા ઝૂંપડી બનાવવી છે બસ. આ જે જગ્યા છે એ મારા મનને પ્રભાવિત કરે છે, એ સાધુને એમ લાગ્યું. એટલે સાધુ ત્યાં રોકાઈ ગયા, ઝૂંપડી બનાવી નાખી અને બાજુમાં ગામ હતું, એ ગામમાં પોતે પોતાની જોડી લઈ અને ભિક્ષાવૃત્તિ કરવા માટે નીકળી ગયા. એક પછી એક ઘરે જઈ જઈ અને હાથ પાડે છે, ભિક્ષાન દેહી ભિક્ષાન દેહી. થોડા થોડા જેની પાસે જે કાંઈ હોય એ ભિક્ષા આપતા હતા. રોટલા આપે, કોઈ લોટ આપે, કોઈ દિવેલ આપે. એવી રીતે હાલતા હાલતા એક ઘરે જાવું અને દરવાજેથી સાધુએ હાથ પાડ્યો, ભિક્ષાન દેહી. એટલે એક બેન બારી આવી અને બાઈએ એટલું કીધું, બાપુ મારા ઘરમાં કાંઈ નથી આજ. હે કે ઘરમાં કાંઈ નથી બાપુ, તમે વયા જાઓ. અને સાધુ છે એ ધીમા પગલે નીકળી ગયા અને બીજા દિવસનો સૂરજ ઉગ્યો અને બીજા દિવસે એ ભિક્ષા લેતા લેતા આ બાઈને ઘેરે આવીને જ્યારે હાથ પાડ્યો, ભિક્ષાન દેહી કર્યું, ત્યારે બીજા દિવસે એ બાઈ બારી આવીને કીધું, બાપુ તમને કાલ ના નહોતી પાડી, મારા ઘરમાં કાંઈ નથી, હવે તમે અહીંયા આવતા નહીં. અને સાધુ નીકળી ગયા.
અને ત્રીજા દિવસનો સૂરજ ઉગ્યો ને ત્રીજા દિવસે જ્યારે એ ઘરે ગયા ત્યારે એ બાઈને બહુ રીહ ચડી અને બાપુને ખીજાઈ ગઈ, બાપુ તમને કાયમ ના પાડું છું, 2 દિવસથી તમને ના પાડું છું, છતાંય તમે અહીંયા આવ્યા, હવે આવતા નહીં મારા ઘરે, મારા ઘરે ઘણું છે પણ તમને દેવું નથી, જાઓ, હું તમને ચોખ્ખી ના પાડું છું, હવે આવતા નહીં, છે પણ આપવું નથી. એ ચોખવટ પાડી દીધી અને એ સાધુને કાંઈ ફરક જ નથી પડ્યો. ભાઈ જોજો, કઠણ વચન તો સાધુ સહે, એને કેમ વ્યાપે વિકાર. ગમે એવા કઠણ વચનો હોય ને એ સાધુ સહન કરી લે. સાધુના એ રેખામાં ફરક ન પડ્યો, એને કાંઈ ખોટું ન લાગ્યું. અને જે મુખે હસતા મુખે આવ્યા હતા એ જ મુખે ધીરે ધીરે એ સાધુ નીકળી ગયા અને ચોથા દિવસે એ જ ઘરે પાછા આવ્યા. જોજો, અહીંયા બાઈએ ના પાડી છે. આ બાઈ કે છે કે ઘણું છે છતાંય આપવું નથી, એટલું બધું કીધું છે છતાંય સાધુ ચોથા દિવસે પાછા આવ્યા અને કીધું ભિક્ષાન દેહી. અને ઓલી બાઈને બહુ રીહ ચડી અને આવીને કીધું કે બાવા તને સમજાતું નથી, આ ત્રણ ત્રણ દિવસથી ના પાડું છું છતાંય પાછો આજે આવ્યો, તારે ભિક્ષા જોઈશ ને ઘડીક ઊભો રહે એમ કહી અને ગડગડતી દોટ કાઢીને પોતાના રસોડામાં જઈ અને મેલું દાટ જે મહોતું હતું ને એ મહોતાને લાવી અને સાધુએ જે ભિક્ષા પાત્ર હાથમાં હતું, ગામમાંથી બધી ભિક્ષા ભેગી કરી હતી, એ પાત્રની અંદર હતી. અને આ જે બાઈ છે, આ બેન આવી અને મેલું દાટ મહોતું છે એ એના ભિક્ષા પાત્રમાં નાખ્યું કે લે આ તારી ભિક્ષા. અને મેલું દાટ મહોતું છે એ બધી ભિક્ષા ઉપર પડ્યું, ભિક્ષા બગડી ગઈ. અને સાધુ છે એ જ હસતા મુખે, એક પણ જરા કઈ ફરક નથી પડ્યો સાધુને. અને એ નીકળી ગયા સાધુ ત્યાંથી. અને જે નદીમાં કાંઠે જ સાધુ રહેતા હતા એ નદીને કાંઠે આવી અને ભિક્ષા તો બધી બગડી ગઈ હતી, એ પક્ષીઓને નાખી દીધી, પશુઓને નાખી દીધી. અને એ મેલું દાટ મહોતું છે એ સાધુએ હાથમાં લીધું. ભાઈ મેલું દાટ મહોતું હાથમાં લઈ અને બાજુમાં જે નદી હતી એ નદીની પાણીની અંદર એક પથ્થર અને એ પથ્થર ઉપર પાણી હલેસા મારે અને પથ્થર ઉપર જઈ અને સાધુએ મહોતું મૂક્યું અને મળ્યા ધોવા. ભાઈઓ, સૌરાષ્ટ્રનો સંત આજે એક મેલું મહોતું ધોવે છે, પણ કવિએ અહીંયા આ વાતની અંદર પ્રાણ પૂરી દીધા છે. અને કવિ કહે છે કે સાધુએ એ મહોતાનો મેલ નહોતો ધોયો, પણ ઓલી બાઈના હૃદયની અંદર જે અંધકાર હતો એ અંધકારને દૂર કરી અને ઊંજળું બલાંગ પાંખલાની જે બગલાની પાંખ હોય એવું ઉજળું બલાંગ એ મહોતું કરી નાખ્યું ધોઈ ધોઈને. એ બાઈના જીવનની અંદર જે મેલ હતો એ સાધુએ ધોઈ નાખ્યો હતો અને એ મેલું દાટ મહોતાને ઉજળું બનાવી એને નીચોવી અને હુકવી દીધું. અને હુકાઈ ગયા પછી એ મહોતાનો એક એક દોરો છે એ સાધુ નોખો પાડે છે. ભાઈ આજ વિચાર કરજો, આ સંતનું જીવન કેવું હોય, ગુરુ કોને કહેવાય ને કોની પૂજા થાય એની આ વાત છે. અને સાધુ છે એક એક દોરો છે મહોતામાંથી નોખો પાડી અને પછી બધાય દોરાને ભેગા કરી એની વાઈટ બનાવી અને જે દિવેલિયું પોતાના ઝૂંપડીની અંદર પડ્યું હતું એમાં થોડુંક દિવેલ પૂરી અને એ મહોતાની બનાવેલી એ વાઈટ એ દિવેલિયામાં મૂકી અને દીવો પ્રગટાવ્યો. ભાઈઓ, અડધી રાતને ટાણે એ દીવો પ્રગટ્યો અને ઝૂંપડીની અંદર અંજવાળું થયું અને આમ આકાશની સામે નજર માંડી અને એ સાધુ તેથી પ્રાર્થના કરતો હતો કે હે બાપ, હે કાળિયા ઠાકર, હે અખિલ બ્રહ્માંડના નાથ, ઈ બાઈ છે ને ઈ તો અંધકારમાં જીવે છે અને સાધુ શું કહેવાય, કોની સાથે કેમ બોલવું એની કાંઈ ખબર નથી. ઈ તો બાઈ ભોળી છે અને માફ કરજે, એના હૃદયની અંદર જે અંધકાર છે ને એ અંધકારને તું દૂર કરજે મારા નાથ. આ દીવો મેં એટલા માટે પ્રગટાવ્યો છે, ઈ બાઈના હૃદયમાં તું અંજવાળા કરજે. ઈ અહીંયા સંતને પ્રાર્થના કરવી અને અડધીક રાતને ટાણે ઈ બાઈ છે ઈ ઝબકીને જાગી ગઈ. જાણે ઈશ્વરે આ સાધુનું સાંભળી લીધું હોય એમ ઈ બાઈને પસ્તાવો મળ્યો થવા કે ઓહો, મારા આંગણે આવેલા એક સાધુને મેં જાકારો આપ્યો એટલું નહીં, ત્રણ ત્રણ દિવસ સુધી જાકારા આપ્યા અને ચોથા દિવસે મેલું દાંત મહોતું એના પાત્રમાં નાખ્યું. હવે આ સાધુની માફી માંગવી જોઈએ, મારાથી બહુ ભૂલ થઈ છે. જોજો, ભગવાને જાણે સાંભળી લીધું હોય ને એના હૃદયની અંદર પ્રકાશ કર્યો હોય એમ અંજવાળા થયા અને બાઈ છે ચોધાર આહુડે રોવા મંડેલી. ભાઈઓ, જેમ સ્ફટિકની માળા તૂટી ગઈ હોય અને એક એક મોતીડું જેમ હેઠે પડે એમ આહુડા છે ટપ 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 નીચે પડવા માંડેલા. અને બાઈ છે રાહ જોવે છે કે હવાર કેમ પડશે. હવે હવાર પડી જાય તો એ સાધુને ગમે ત્યાંથી ગોતી અને બસ એની માફી માંગવી છે. અને બીજો દિવસનો હવારનો હુરજ ઉગ્યો ભાઈઓ, એ હુર્યના આ કિરણો છે એ ધરતીના પટ ઉપર પડ્યા અને આ બાઈ છે પોતાના દરવાજાની બહાર વહી ગઈ કે આજુબાજુમાં જો ક્યાંક સાધુ નીકળે ને તો એના પગ પકડી લઉં, બાકી મારા ઘરે તો હવે એ આવશે નહીં, મેં તો એનું અપમાન કર્યું છે. એટલે ઘટના એવી બની કે સાધુ ભિક્ષા લેતા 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 પાછા આના જ ઘરની સામે આવ્યા. જોજો, આને કઈ ફરક નથી પડ્યો સાધુને હો. અને સાધુને આવતાની સાથે જેમ લાકડી પડે એમ સાધુના પગમાં પડી ગઈ ભાઈ બાઈ અને કીધું, બાપુ મને માફ કરો. અને તેથી સાધુએ બે હાથથી એ દીકરીને એ બાઈને ઊભી કરીને એટલું કીધું કે બાપ, માફી શું કામ માંગસ? કે બાપુ, મારાથી જે ભૂલ થઈ ને એની હું માફી માંગુ છું. કે બેટા, તે કાંઈ ભૂલ તો કરી નથી, તો તારે મારી માફી શું કામ માંગવી?
અને તેદી એ દીકરી કહે છે કે બાપુ, મેં તમારી ભિક્ષામાં મેલું મહોતું નાખ્યું, એ મારીથી ભૂલ થઈ ગઈ છે, તમારું મેં અપમાન કર્યું છે, બાપુ મને માફ કરો. અને તેદી સાધુ દાંત કાઢતો કાઢતો એટલું બોલ્યો તો કે બેટા, એ તારી ભૂલ નથી, હું તો તારો આભાર માનવા આજ અહીંયા આવ્યો છું. હે કે હું તારો આભાર માનવા આવ્યો છું. કે કા? કે બેટા, આ તે મહોતું મારી ભિક્ષામાં નાખ્યું ન હોત ને તો મારી ઝૂંપડીમાં કેટલાય સમયથી અંધારું હતું. આ સાધુનો જવાબ સાંભળજો. કઠણ વચન સાધુ સહે. એ સાધુએ બધું સહન તો કરી લીધું, પણ આજ આ બાઈને કેવો જવાબ આપે છે એ સાંભળવા જેવો છે ને. સાધુએ એટલું કીધું કે બેટા, તે મારા ભિક્ષા પાત્રમાં એ મહત્વ નાખ્યું, મેં એને ધોઈ નાખ્યું અને એને હુકેવીને એની વાઈટ બનાવીને એટલે મારા ઝૂંપડામાં અંજવાળા અંજવાળા થઈ ગયા. બેટા, હું તારો આભાર માનવા અહીંયા આવ્યો છું. વિચાર તો કરો, કેટલું અપમાન થયા પછી એ સાધુ છે ને એ પરોપકાર કરે છે કે બેટા, તે મારી ઉપર ઉપકાર કર્યો છે, પણ જોજો, એણે ઈશ્વરને પ્રાર્થના કરી હતી કે આના હૃદયમાં અંજવાળા કરજે. એમ આપણે ગમે એવા હોય છતાંય સદગુરુ આપણી પાસે આવી જાય અને એ ધારે ને તો આપણા હૃદયની અંદર અંજવાળા કરી શકે. એવાને ગુરુ કરાય, બાકી જાવડ ફાવડને કોઈ દી ગુરુ કરાય નહીં. અને એ સાધુ છે એ પોતાને આંગણે જાય છે, ઝૂંપડીમાં જાય છે અને બીજા દિવસનો સૂર્ય છે એ ધીરો ધીરો ઉગે છે. ભલે ને ઉગા ભાણ ભાણ તિહારા લવ ભામના, હવે તો જીયાણ મરણ રી માણ અમાણી રાખજે કાસપ રાવુત. અરે ઉગ્યો તું અડુર ત્યાં તો ગરબર અંધારા ગયા. એવો ભગવાન ભાસ્કર છે એ સૂર્યનારાયણ ઉગ્યો અને પોતાની હોનાની કિરણો છે એ ધરતીની પટ ઉપર ધારા કરતી પથરાણી. અને એવે વખતે પંખીડા કલરવ કરે છે અને સાધુ છે એ નદીમાં એમ કહેવાય છે કે સ્નાન કરવા માટે જાય છે. ધીરા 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 એ નદીની અંદર ડગલા માંડ્યા અને આમ નજર ગઈ ભાઈ, સાધુની નદીમાં નજર ગઈ અને વિચાર આવ્યો કે ઓહો, શું કામ સાધુનું શરીર છે એ શાંત થઈ ગયું, સાધુનું હૃદય છે એ કંપવા માંડ્યું. શું કામ? એની અંદર દયાની એક ભાવના પ્રગટ થઈ હતી. શું કામ? કારણ કે એ નદીના પાણીમાં એક ઝેરી વીછી એ ડૂબતો તો પાણીની અંદર, હમણાં મર્યો કે મરી જાય એવી હાલત વીછીની થઈ ગઈ હતી. અને એ વીછીની એવી ખરાબ હાલત જોઈ અને આ સાધુનું હૃદય દ્રવી ગયું કે ઓહો, હમણાં બિચારો મરી જાહે એમ કહી અને પોતાનો હાથ લંબાવ્યો અને એને એમ લાગ્યું કે વીછીને હમણાં ખોબામાં લઈ લઉં અને કાંઠે મૂકી દઉં એટલે એ મરતો બચી જાય.
એટલે વીછીને ઈ હાથથી એમ કહેવાય છે કે હાથમાં લઈ લીધો. પણ આપણે બધાય જાણીએ છીએ કે વીછીને કોઈ પણ વસ્તુ ટચ થાય એટલે વીછીનો સ્વભાવ એવો છે કે એ સીધો ડંખ મારી દે. અને સાધુને બરાબર વીછીને હાથમાં પકડવો અને વીછીને ડંખ મારવો, અને જેને વીછી કરડ્યો હોય ને એની વેદનાની તો એને જ ખબર હોય. એ વીછીનો ડંખ લાગે ને કેવો ઝટકો લાગે એ તો જેને કરડ્યો હોય એને ખબર હોય. અને એ સાધુને ઝટકો લાગ્યો ભાઈ, અને હાથમાંથી વીછી મુકાઈ ગયો, એટલો ઝટકો લાગ્યો. અને વીછી છે એ પાછો પાણીમાં ડૂબવા માંડ્યો. અને સાધુ વિચાર કરે છે કે આને મરવા ન દેવાયો, ભલે મને કરડી ગયો. બીજી વાર હાથ લંબાવી અને પોતાના ખોબામાં જ્યારે પાછો વીછીને લીધો ત્યારે બીજી વાર વીછી કરડ્યો, પાછો વીછી મુકાઈ ગયો અને હાથમાં ધ્રુજારી ઉપડવા મળી. હવે તો વીછીએ બબ્બે વાર ડંખ માર્યા છે, એને વેદનાનો કોઈ પાર નથી. સાધુ છે પાણીમાં ઊભા હોવા છતાંય પરસેવે રેબઝેબ થવા માંડ્યા ભાઈ, એટલું વીછીનું ઝેર ચડવા માંડ્યું. પણ વિચાર કર્યો કે ગમે એમ થાય વીછીને મરવા તો દઉં નહીં, જ્યાં સુધી હું જીવતો છું ત્યાં સુધી આ વીછીને મરવા નહીં દઉં એમ કહી અને ત્રીજી વાર એ વીછીને એમ કહેવાય છે કે હાથમાં લીધો ને ત્રીજી વાર ડંખ માર્યો ને પાછો વીછી પાણીમાં પડી ગયો. અને પછી તો સાધુને પોતાના દેહની ભાન ન રહી, ત્રણ ત્રણ વાર વીછીના ડંખ લાગ્યા છે, એ ઝેર ચડ્યા છે. અને છતાંય ચોથી વાર એ સાધુ છે એ હાથ લંબાવે છે અને વીછીને પાછો પકડવાની કોશિશ કરે છે. એ વખતે કોઈ ગામડાનો માણસ આ દ્રશ્ય જોતો તો નદીના કિનારે, અને એણે હાથ પાડ્યો કે બાપુ, હવે તો તમારું શરીર ધ્રુજવા માંડ્યું છે ને ત્રણ ત્રણ વાર વીછી તમને કરડ્યો છે, તમે મરી જાહો, હવે એને લેવાનું રહેવા દ્યો, હવે જલ્દી બહાર આવો તો તમારી કાંઈક દવા થાય ને તમને ઝેર ઉતરે, એ વીછીને મરવા દ્યો ને. એ માણસે એટલું કીધું ને તેથી સાધુ ધ્રુજતો ધ્રુજતો એટલું બધું ઝેર ચડેલું હતું, એ વેદનાની અંદર એ સાધુ એટલું બોલ્યા હતા કે ભાઈ, આ વીછી મરી જાહે, મને એની દયા આવે છે. અને તેથી એ માણસ એટલું બોલ્યો કે અમને તમારી દયા આવે છે, તમે હમણાં મરી જાહો. એ વીછીને તો એનો સ્વભાવ હોય, એ તો તમે એને અડો એટલે ડંખ મારવાનો જ છે, એ તો વીછીનો સ્વભાવ છે. અને તેથી આ સૌરાષ્ટ્રનો એ બાવલીયો એટલું બોલ્યો તો ભલા માણા, વીછીનો સ્વભાવ જો ડંખ મારવાનો હોય તો હું તો સૌરાષ્ટ્રનો સાધુ છું, મારો સ્વભાવ તો ડૂબતાને તારવાનો છે. સંત સપૂતને તુમડા ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ ઈ બોલે નહીં એને તાર્યા ઉપર ભાવ. ઈ સાધુ કહે છે કે વીછીનો સ્વભાવ જો ડંખ મારવાનો હોય ને તો હું સૌરાષ્ટ્રનો સાધુ છું, મારે ડૂબતાને તારવાનો સ્વભાવ છે, ભલે મરી જવું પડે બાકી વીછીને બસાવી લેવો છે એમ કહી અને ચોથી વાર જ્યારે હાથ નાખ્યો શરીર પોતાનું બેભાન અવસ્થામાં છે, એટલું ઝેર ચડ્યું છે. અને ચોથી વાર વીછીને હાથમાં પકડ્યો ત્યારે વીછીએ ડંખ ચોથી વાર માર્યો અને સાધુ છે એ પાણીમાં એમ કહેવાય છે કે પડી ગયા ભાઈ, અને હાથમાં વીછી રહી ગયો. શું કામ? સાધુ પડી ગયા, હાથમાં વીછી રહી ગયો. વીછી છે એ પોતાના સાધુના હાથ ઉપર ચડી અને ધીરો ધીરો હાલ્યો જાય છે અને સાધુના ખોળિયામાંથી પ્રાણ છૂટી ગયા હતા અને સાધુના ખોળિયા ઉપર એ વીછી હાલતો હાલતો કિનારે નીકળી ગયો તો પોતાના પ્રાણ છોડી પોતાનો જીવ આપીને પણ એ વીછીને બચાવે એનું નામ સાચો સંત કહેવાય. એને જ આ દુનિયા પૂંજે છે. બાકી નો વળે કાંઈ કરે ગેંગે કે ફેંફેથી. ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે, અને ઘડીક મર્દોનો ઈ રંગ ચડી જાય ત્યારે જ આવી કંઈક ઘટનાઓ બનતી હોય છે. તો સાચા સદગુરુની ગુરુ પૂર્ણિમાના દિવસે તમારે પૂજા કરવી હોય અને પ્રણામ કરવા હોય તો જેનામાં સહન કરવાની શક્તિ હોય, જેનામાં તમારા હૃદયને ઉજાગર કરવાની ત્રેવડ હોય એને ગુરુ કરજો. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે અને ગુરુ બિન મીટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચો ચારો વેદ, ભલે વાંચો ચારો વેદ.